પપ્પાએ કેવું સેટિંગ કર્યું, મોબાઈલ પકડે નહીં પણ દેખાડી નહીં શકું. કાલનો બ્લોગ નહોતો બન્યો મારો, પગ ભાંગ્યો તો એટલે એટલે આજે એક દિવસનો બ્લોગ બનાવી દીધો. ત્યારે મારા જૂના ઘરે આમ પાણીનો વારો હોય ને તો નળીએ નાહવાની કેવી મજા આવતી. નાનો નાનો પડે તો પડી બહુ પડું પણ એમાં શું કરું?
मैं तो थक गई भाई, मैं तो फिर से थक गई।
કાશી સાફ કરાવે છે મારા પાસે, જોવો તમે.
અહીંયા બધું અહીંયા પડે નાની અગાસીમાં.
જેમ વરસાદમાં મોરલાઓ નાચવા લાગે ને, બસ એમ જ જ્યારે વરસાદ આવે ત્યારે હું પણ આમ જ નાચવા લાગુ છું. રાત્રે સખત ગરમી હતી. સવારે થયું કે કાશ વરસાદ આવી જાય અને આંખ ખોલતા જ વરસાદ સામે હતો.
मैं तो तीसरी बार थक गई।
બે ત્રણ ચાર વાર થાકતા થાકતા હું પહોંચી ગઈ અગાશીમાં. હવે પહેલાંની જેમ બે પગે ઊભા રહીને નાહી તો ના શકું. સાજા સારા લોકો પણ ભીનામાં લપસી જાય છે, તો મારા જેવાએ તો ધ્યાન રાખવું પડે, કારણ કે એક તો પગ ભાંગ્યો છે અને હવે પાછું બીજું કંઈક ભાંગે. એટલે હું બેઠા બેઠા પહોંચી ગઈ અગાસીમાં. વરસાદમાં નાહવાનું તો ખરા, ભલે પડો તમે. અને પછી ધીરે ધીરે દિવાલ પકડીને ઊભા થવાનો પ્રયત્ન કર્યો અને આ હા હા, મોરલા જેમ ખુશ થાય એમ જ હું ખુશ થઈ ગઈ. ઈચ્છા તો ઘણી થઈ કે શ્રદ્ધા કપૂરની જેમ હું પણ ડાન્સ કરી લઉં, પણ શું કરે,
साला ये दुख का खत्म नहीं होता बे।
વરસાદ શોધું છું.
ક્યાં આવે લે, આપણે તો જોઈએ કેટલો કચરો છે. લાય હાવણો.
કાશ બે પગ હોત તો હું દોડીને આખી અગાસીમાં ફરત. બહુ જ મજા આવે છે નાહવાની.
કાશી સાફ કરાવે છે મારા પાસે, જોવો તમે. મમ્મી કેમ આ બધું ખૈરું આપણે?
अरे हम तो गरीब हैं।
એ બધું એવું છે.
ક્યાં જાય ગટરમાં?
હેઠે બાર.
વરસાદમાં નાહવાનું હતું, વરસાદ જ આવ્યો છે. મમ્મી કપડાં ધોતી ધોતી અહીં આવી ગઈ.
આમાં છાંટા પડે તરત.
હે ભગવાન, ન ખાવ તો બોલ આમાં શું કરવાનું?
એમ આવે છે, હું પલ્લી ગઈ.
હે?
હું પલ્લી ગઈ.
તું ક્યાંથી પલળી?
અને ધોરિયામાં ના હોય એટલે દિવસ તો ખરા.
અહીંયા ક્યાંય ધોર્યો નથી.
અહીંયા બધું અહીંયા પડે નાની અગાસીમાં.
ગાય લપ.
નાની એકાશીમાં વહી જાય, નાનીમાં પડે છે.
ક્યાં ધોર્યો?
એ રહ્યો.
અહીંયા.
હા.
હા,
अच्छा, ठीक।
આટલું ભીનું છે પણ નાવાનો સરો તો જો એટલો ને કે ધોરિયો ગોતવાનો. ધોરિયામાં આવે છે ઝીણી એવી પચુકડી, અને તોય તે ધોરિયામાં નાવા પડવાની બીક બી નહીં રાખવાની ને જો આપણે પહોંચી જાય ધોરિયામાં નાવા.
નાનો નાનો પડતી નહીં.
નો પડું પણ એમાં શું પડે?
હેઠે રાખો મોબાઈલ.
હવે આપણે પડીએ તો પડીએ, પણ નાવાનું ખરા.
આમ લેતો આમ હવે ધોરિયો દેખાડી દો ને, ધોરિયો ઊંચું કર ઉપરથી, નથી આવતું. અહીંયા તો ક્યાંથી દેખાય? જોરદાર આવતો હતો, જોરદાર ધોરિયો પડે.
આટલા ધોરિયામાં એડજસ્ટ કરું છું ગાઈસ. મારા મમ્મી ને પપ્પાએ કેવું સેટિંગ કર્યું, મોબાઈલ પલળે નહીં, પણ દેખાડી નહીં શકું.
આમ તો સ્વિમિંગ હું એટલે જ શીખી કારણ કે મને પાણીમાં રહેવું બહુ ગમે. પહેલાં વરસાદમાં નાહવાની તો બહુ જ મજા આવે. જો આ સ્વિમિંગના કારણે મારું અડધું કા અડધો હાથ કાળો લાગે છે ને અડધો હાથ ગોરો લાગે છે, પણ છતાં પણ મેં મસ્ત બે મહિના સ્વિમિંગ કર્યું. હવે છેલ્લા ચાર પાંચ દિવસ બાકી છે, એટલે તમને ચાર પાંચ બ્લોગ તો સ્વિમિંગના જોવા મળશે જ તે. આજે વરસાદમાં બહુ જ મોજ કરી છે.
જ્યારે મારા જૂના ઘરે આમ પાણીનો વારો હોય ને તો નળીએ નાવાની કેવી મજા આવતી, એ બધી મજા વહી ગઈ છે.
તમે વરસાદમાં નાયા કે નહીં કમેન્ટમાં કહેજો પાછા.
અરે કેમેરા નહીં,
કેમેરો તો પલ્લે જ ને.
કેમેરા ઉપર હાથ.
अच्छा।
એ લુગડું આવી ગયું તું.
ઈ જ કહું, કેમેરો ખુલ્લો જ નથી.
લે,
હા, પણ ખુલ્લો જ છે.
હવે ખુલ્લું છે.
હાય બાય.
ડૂચો ભરો ને ફોટો બધો.
પહેલાં એવું હતું કે મારે જે કરવું એ હું કરતી હતી, ને હવે મારે ખાલી નાહવું હોય ને તોય મારી પાછળ બે જણાએ રહેવું પડે, કારણ કે પડી ગઈ તો સ્લીપ એટલું થાય ને. પાછી લાદીઓ બી અત્યારની એવી છે, પહેલાંના જેવું નહીં કેવા મસ્ત ગારવાળા મકાન હતા. હું તો હજી રહી નથી, પણ મને રહેવાની બહુ ઈચ્છા છે ગારવાળા મકાનમાં.
આ ડૂચો મારો.
મારું તો નીચે ન નાયા જો કેવું ગોતું.
નાવાના બહાને અગાસીનો કચરો સાફ થઈ ગયો, પણ આવી મજા. અને આજે વાતાવરણ પણ એટલું મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. હવે હું રોજ તો નહીં નાહી શકું.
હાલ હું પલ્લું છું હો પછી.
હે ગાઈસ,
પણ ક્યારેક ક્યારેક નાહી અને જૂની યાદોને વાગોળી તો શકું જ છું. મારા જૂના ઘરે એવું હતું કે ગવર્મેન્ટનું ત્રણ દિવસે પાણી આવે, નળી ચાલુ થાય અને નળીમાંથી કેટલું બધું પાણી આવે, આખા ફળિયામાં બી પીવરાવી અને સાથે સાથે હું બી નાહી લઉં અને એ મજા જ કંઈક અલગ હતી.
મજા આવી ગઈ guys.
A few moments later.
વરસાદમાં નાહ્યા પછી આજે મેં આ બુક ફરીવાર સ્ટાર્ટ કરી. વાંચવાનો આમ તો મને જરાય શોખ ના હતો, પણ અકસ્માત પછી ધીરે ધીરે મેં મારી વાંચનની ટેવને ઇમ્પ્રૂવ કરવા માટે થોડું થોડું વાંચવાનું ચાલુ રાખ્યું. પહેલાં મારા ધાર્મિક ગ્રંથોથી મેં ચાલુ કર્યું, ભગવદ્ ગીતા, મહાભારતથી, અને પછી હવે આ બુક મેં પહેલાં તો ત્રીસ પેજ વાંચી લીધા હતા. ખજાનો ગોતવાની જે કંઈ મજા આવે છે અદ્ભુત છે, પણ ફરીવાર હવે હું વાંચું છું અને મારી વાંચનની સ્કિલને ઇમ્પ્રૂવ કરું છું. અને સાથે સાથે હું તમને રિવ્યૂ પણ આપીશ આ બુક પતી જાય પછી, કારણ કે અત્યારે તો હજી હું ખજાનાની શોધમાં જ છું.
मैं जो कुछ भी हूं अपने धंधे की वजह से नहीं, अपने फैसलों की वजह से हूं। मैं अपने जिंदगी का तरीका बदलने जा रहा हूं, तेवर नहीं।